બપોર થઈ ગયો અને જો મજૂર ખાવા ઉઠી ગયા, અહીંયા વડલા હેઠળ બેઠા, બરોબર. અને જો હવે રિક્ષા ખાલી કરવી સત્તર ગુણી છે, બરોબર. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો વાગી ગયા છે સવા આઠ અને આપણે જો નાસ્તો કરી અને વાડીએ પહોંચી ગયા છે. અને જો રિક્ષા વાડીએ લઈ અને પાણીના કેન ભરી અને પૂગી ગયો. હવે જો આગળ મજૂરની બે રિક્ષાઓ આવશે, એક આવશે શર્માથી અને એક આવશે આજકની રિક્ષા છે, પણ મજૂર છે માધવપુરના. તો આગળ સાડા આઠે આવી જશે. અને આપણે વીણવાનું કામ કાલથી શરૂ કર્યું હતું. હવે આજે કેટલું વીણવાનું રહે એ સાંજે ખબર પડી જશે. અને જો અત્યારે હું અહીં વાટ જોઉં, બરોબર, હજી તો ક્યાંય દેખાતી નથી રિક્ષા. આપણે જાય વાડીએ પહોંચી ગયા. જો બે પાણીના કેન ભર્યા, ડોલું છે અને આ બાસકામાં વાવણીયા છે અને આ છે કોથરા માંડવી ભરવાના. જો આપણે અહીંયા પૂગ્યા હતા કાલ, બરોબર. તો હવે અને જો આ ગામના બે માણસો છે એ આવે, બરોબર. જો અહીંયા ઝૂમ કરીને બતાવું, આ ગામના છે એ બે માણસ ગામમાંથી કીધા હતા, તો એ જો પૂગી ગયા. અને હજી રિક્ષાયું નથી આવ્યું. એક અહીંયા નજીકથી છે શર્માથી અને એક માધવપુરથી છે. તો ચાલો એ આવે પછી પાછા મળીએ. જો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને મજૂરની બે રિક્ષા આવી ગઈ છે. અને જો પોતપોતાની હારુમાં મજૂર માંડવી વીણવા વર્ગી ગયા. જો બે માણસો અહીંયા બેઠા, બેક અહીંયા અને બેક જો અહીંયા બેઠા. જે કાલની અધૂરી હારું હતી એ પોતપોતાની હારુમાં જો બેસી ગયા છે લેવા. અને આજે કુલ બત્રીસ માણસ છે. જો અહીંયા રિક્ષાએ, જો આ રિક્ષાવાળા ભાઈ ઊભા. અને હવે સાંજે ખબર પડી જશે કેટલીક માંડવી વીણાઈ અને કેટલીક બાકી રહી. જો દસ વાગ્યાનો ચા પીવડાવી દીધો છે અને ઓલી જે સવારની હારું જે કાલની અધૂરી હતી તે પૂરી થઈ ગઈ અને પાછી નવી હારું લઈ અને અડધે પૂગી ગયા છે. જો આ બધા આગળ છે બધાય અને બેક માણસો પાછળ છે.
તો જોઈએ આ કેટલોક સમયમાં હાયરું પૂગી જાય હેઠે. અને જો અર્જુનભાઈ અહીંયા બેઠા અને આ લોકો જો માંડવી બધા વીણે છે અને હું જ અહીંયા પાછળ ઊભો, બરોબર. તો જોઈએ કેટલોક સમયમાં પૂગે. અત્યારે જો વાગી ગયા છે સાડા અગિયાર અને જો આપણે પાણી પીવડાવી દીધું છે મજૂરને. અને જો બપોરે તો બધાયની હાયરું નહીં પૂગે હેઠે. જો આ બધા તો બહુ પાછળ છે, જે આગળ છે ને તેની હાયરું કદાચ બે ચાર જણાની પૂગી જાય, બાકી બધાયની હાયરું તો બપોરે નહીં હેઠે પૂગે. હવે જો અહીં પાણીની ડોલ ભરીને પાછી રાખી, માંડવી ભરી લીધી ગુણમાં અને જો હું અહીંયા પાછળ બેઠો છું.
તો જો મિત્રો બપોર થઈ ગયો અને જો મજૂર ખાવા ઉઠી ગયા, અહીંયા વડલા હેઠળ બેઠા, બરોબર. જો એકમાં દસ મિનિટની વાર છે, જ્યાં અહીંયા ખાવા બેસી ગયા, બરોબર. હવે પાછા બે વાગે જ્યાં બધા વાવણીયા પી ગયા, જ્યાં જ્યાં પડ્યા ત્યાં બધા પીગ્યા છે. બે માણસો અહીં છે, એક જ્યાં અહીં પડ્યા, બે અહીં છે. અને અટાણે અગિયાર ગુણી ભરાણી. તો ચાલો જમીન પાછા મળી ગયા. તો
તો જો મિત્રો અત્યારે વાગી ગયા છે અઢી, બપોર પછી બે વાગે જો જમી અને મજૂરે જે અધૂરી હાર્યું હતી એ પૂરી કરી અને પાછી જો નવી હાર્યું લઈ લીધી છે. અને હવે જો આ થોડો ખૂણો બાકી છે, સાંજે આ બધું ખેતર આખે આખું પૂરું થઈ જાય વીણવાનું. તો જો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને જો બપોર પછીનો ચા મજૂરને પાઈ દીધો આપણે. અને જો આટલા લોકો પાછળ છે અને બીજા બધા આગળ છે. અને હવે જો અહીંયા થોડોક ખૂણો બાકી છે વીણવાનો, હવે સાંજે પૂરો થઈ જશે. અને ઓલા ખેતરમાં જોઈએ હવે અહીંયા કેટલોક વીણાય, સાંજે આ ખેતર તો પૂરું થઈ જાય.
તો જો મિત્રો ઘરે આવી ગયો અને પાંચ વાગે જો મજૂર વૈયા ગયા હતા, જે ઓલા ખેતરમાં જે ખૂણો બાકી હતો એ પૂરો થઈ ગયો અને એ ખેતરમાંથી સત્તર ગુણી નીકળી આજે. અને પાંચ વાગે મજૂર વૈયા ગયા હતા. આ ખેતરમાં પંદર મિનિટ વધી હતી એટલે અડધો પોણો કોથરો ભરાણો માંડવીનો. અત્યારે જો ઘરે પૂગી ગયો અને જો હવે રિક્ષા ખાલી કરવી, સત્તર ગુણી છે બરોબર. અને વાં જાય એટલી માંડવી પંદર પંદર સત્તર કિલો કદાચ વીણી છે ઓલા ખેતરમાંથી. ત્યાં ટાઈમ પૂરો થઈ ગયો હતો. તો જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.